એક મહાકાય મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. રાત્રિના લગભગ સાડા દસ વાગે જે કોલ મળ્યો હતો, કોલ મળતાની સાથે જ આ મગર મુજમહુડા પાસે આવેલા વિશ્વજ્યોતિ આશ્રમ નજીક રહેવાસીના ઘરના પાછળના ભાગે હોય એ ફસાઈ ગયો હોય, ત્યારે તેનું એનિમલ રેસ્ક્યુ ફાઉન્ડેશન અને એનિમલ રેસ્ક્યુ ટ્રસ્ટ દ્વારા વોલેન્ટિયર્સ અને સ્થાનિકો ભેગા થઈ અને દસ પોઈન્ટ પાંચ ફૂટ અને દોઢસો કિલોના આ મગરને દોરડા વડે ખેંચી તેનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કર્યું છે. વન વિભાગને સોંપવામાં આવ્યો છે. ખૂબ જ મુશ્કેલથી તેનું રેસ્ક્યુ કરાયું છે.
નમસ્કાર Vadodara, મારું નામ યશ તડવી. આજરોજ અમને એક કોલ મળ્યો હતો કે મુજમહુડા પાસે એક આશરે દસથી સાડા દસ ફૂટનો મગર અ, ઘરના પાછળના ભાગમાં આવી ગયો છે. તેની જાણ એનિમલ રેસ્ક્યુ ટ્રસ્ટ અને Vadodara એનિમલ રેસ્ક્યુ ફાઉન્ડેશનને થઈ હતી. અમે તાત્કાલિક ત્યાં સ્થળ પર પહોંચ્યા હતા અને આ મગર જે હતો એની જે સિચ્યુએશન હતી તે ત્યાં ત્યાંથી એને બહાર કાઢવો ખૂબ જ મુશ્કેલ હતો. આ આ બધી આજે ટીમ સાથે મળીને આને મગરને બહાર સહી સલામત રીતે રેસ્ક્યુ કરી અને હાલ વન વિભાગમાં જમા કરાવ્યો છે અને ત્યાંના જે રહેવાસી હતા તેમનો પણ ખૂબ સારો અમને સહકાર મળ્યો હતો, તેના લીધે આ અ, શક્ય બન્યું હતું. Thank you.